ભુજ, કંડલા, મુન્દ્રાથી ઉડાન યોજના અંતર્ગત વિમાની સેવા ચાલુ કરવા ઉડાન મંત્રી શ્રી સિંધિયાજીને સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા દ્વારા રૂબરૂ મુલાકાત દ્વારા કરાઈ રજૂઆત. ઉડ્ડયન મંત્રી શ્રી સિંધિયાજીની રૂબરૂ મુલાકાત લઈ કચ્છના સાંસદ શ્રી વિનોદ ચાવડાજીએ કચ્છમાં આંતરરાષ્ટ્રીય એરપોર્ટ, કચ્છની વિમાની સેવા, કચ્છ સાથે ભારતના અન્ય પ્રાંતો સાથે વિમાની સેવાથી જોડાવા માટે રજૂઆત કરી હતી. સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે કચ્છના ભુજ એરપોર્ટને આંતરરાષ્ટ્રીય એરપોર્ટ બનાવવા અને કચ્છમાં સુરત, રાજકોટની જેમ અદ્યતન સેવા સુવિધા સભર નવો ઇન્ટરનેશનલ એરપોર્ટ બનાવવા રજૂઆત કરી હતી. ગુજરાતમાં સૌથી વધુ ક્ષેત્રફળ ધરાવતા કચ્છ વિકાસશીલ જિલ્લો છે. બે મહાબંદર અને અનગણિત ઇન્ડસ્ટ્રીઝ, વિપુલ પ્રમાણમાં ખનીજ ધરાવતો કચ્છ જિલ્લો છે. લાખો કચ્છીઓ દેશ વિદેશમાં ધંધા રોજગાર સાથે જોડાયેલા છે. દેશ વિદેશ સાથે સતત આવન જાવન રહે છે. ઉડાન યોજના અંતર્ગત મુન્દ્રાનો સમાવેશ થયેલો છે, તે વહેલી તકે શરૂ કરવા રજૂઆત કરી હતી. પહેલા ગુજરાતમાં માત્ર અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ હતું. હવે સુરત, રાજકોટ એરપોર્ટને પણ આંતરરાષ્ટ્રીય વિમાની સેવાનો લાભ મળેલ છે. તેવો જ લાભ કચ્છની જનતાને પણ મળે. ભુજ અને કંડલા વિમાનની સેવા અંતર્ગત મુંબઈ અને દિલ્હી નિયમિત સેવા શરૂ કરવા તેમજ દેશના અન્ય પ્રાંતોને જોડતી વિમાની સેવા શરૂ કરવાની ભારપૂર્વક રજૂઆત સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ વિમાન મંત્રી શ્રી જ્યોતિરાદિત્ય સિંધિયાજી પાસે કરી હતી. માનનીય ઉડ્ડયન મંત્રીએ સાંસદશ્રીની રજૂઆત સંદર્ભે સકારાત્મક પ્રતિભાવ આપ્યો હતો.